ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત સત્તાવન દારૂડિયાઓને જેલની સજા કરાઈ. વલભીપુરમાં એક સાથે સત્તાવન દારૂડિયાને લોક અદાલતમાં જેલની સજા કરાઈ. જૂના કેસ લોક અદાલતમાં જતા નશાખોરોએ ગુનાની કબૂલાત કરી હતી. નશાખોરોએ ગુનાની કબૂલાત કરતા પોલીસ વેનમાં ખડકી ત્રણ દિવસ માટે ભાવનગર જેલમાં ખસેડાયા. આજે ગુજરાતની દરેક કોર્ટમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ. એક સાથે સત્તાવન દારૂડિયાઓને ત્રણ દિવસની જેલની સજા કરવામાં આવી હતી. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત કહી શકાય તેમ પોલીસ બેડાની અંદર સત્તાવન દારૂડિયાઓને ભરીને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. તમામ નશાખોરોને પોલીસ વાનમાં ત્રણ દિવસની સજા ભોગવવા ભાવનગર જેલમાં ધકેલાયા.
આ કની હવે લઈ તો લે, હાલે એક થેલી.
હાલો, જવા દો. અંદર બોલાવો, અંદરથી લઈ લો.
મારો ફોન ચાલુ નથી, હજાર તો આપી દીધા.
જી, મારું નામ મહેબૂબ ખાન હુસેન ખાન પઠાણ, એડવોકેટ, વલભીપુર, અને આ મારી સાથે શ્રી સાસલા સાહેબ છે. દરેક પ્રકારના કેસો જે હોય સમાધાન લાયક એ તમામ કેસ આજે મેકવામાં આવ્યા હતા. તે પૈકી જેટલા નેગોશિયેબલના હોય તેમાં પણ સમાધાનકારી વલણ અપનાવી, તેમજ બેંકોના કેસોમાં જે મળતો લાભ તેમજ જીબીના કેસમાં જે કાંઈ મળતો હોય એ લાભ આપી અને હપ્તા કરવા માટે થઈ અને આ.